નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા અગિયારસો નેવુંથી બારસો એકાવન, કુકરવાડા બારસો એંસીથી તેરસો ચાર, ભિલોડા બારસો ત્રીસથી બારસો પંચોતેર, ખેડબ્રહ્મા બારસો સિત્તેરથી બારસો એંસી, વિરમગામ બારસો એકાણુંથી બારસો પંચાણું, જેતપુર અગિયારસો પચાસથી બારસો પચાસ, ઈડર તેરસો પાંચથી તેરસો દસ, બાવળા બારસો છ્યાસીથી બારસો અઠ્ઠાણું, જામજોધપુર બારસો વીસથી બારસો એકોતેર, પાટડી બારસો પંચોતેરથી બારસો એંસી, અમરેલી અગિયારસો પચાસથી બારસો સિત્તેર, હિંમતનગર તેરસોથી તેરસો છ, બહુચરાજી બારસો નેવુંથી તેરસો છ, સમી બારસો પંચ્યાસીથી તેરસો બે, પાટણ બારસો એંસીથી તેરસો ત્રેવીસ, અમરેલી નવસોથી બારસો ચોસઠ, જોટાણા બારસો એંસીથી બારસો પંચાણું, ઢીમા બારસો સિત્તેરથી તેરસો, સાવરકુંડલા નવસોથી નવસો, માણસા બારસો ચોરાણુંથી તેરસો દસ, રાજકોટ અગિયારસો પંચોતેરથી તેરસો, દિયોદર બારસો નેવુંથી તેરસો નવ, હારીજ બારસો સડસઠથી તેરસો ચૌદ, ધાનેરા બારસો એકાણુંથી તેરસો આઠ, ડીસા બારસો એક્યાસીથી તેરસો પાંચ, લાખણી બારસો પંચાણુંથી બારસો અઠ્ઠાણું, નેનાવા બારસો પચાસથી તેરસો સાત, વાંકાનેર બારસો પચાસથી બારસો પચાસ, મહેસાણા બારસો નેવુંથી તેરસો સાત, અમલીયાસણ બારસો સત્યાસીથી બારસો ત્રાણું, સિદ્ધપુર બારસો પંચ્યાસીથી તેરસો તેર, ગોઝારિયા બારસો પંચાણુંથી તેરસો, વિજાપુર બારસો નેવુંથી તેરસો પંદર, ભીલડી બારસો પાસઠથી તેરસો, ચાણસ્મા બારસો પંચોતેરથી તેરસો અગિયાર, વારાહી બારસો પંચાવનથી બારસો ઓગણસાઠ, પાલનપુર બારસો પંચોતેરથી બારસો અઠ્ઠાણું, બોટાદ સાતસોથી બારસો ત્રેપન, ભચાઉ બારસો પંચાણુંથી બારસો છન્નું, અંજાર બારસો સુડતાલીસથી બારસો નેવું, હળવદ બારસો ચોવીસથી બારસો છ્યાસી, જામનગર અગિયારસોથી બારસો ત્રેસઠ, વિસનગર બારસો સિત્તેરથી તેરસો પંદર, થરા બારસો પંચ્યાસીથી તેરસો તેર, શિહોરી બારસો એંસીથી તેરસો, પિલુડા બારસો પંચ્યાસીથી તેરસો છ, કડી બારસો પંચ્યાસીથી તેરસો પાંચ, થરાદ બારસો પંચ્યાસીથી તેરસો વીસ, રાહ બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, કલોલ બારસો ચોરાણુંથી તેરસો છ, તલોદ બારસો છન્નુંથી તેરસો એક, ભાભર બારસો સત્તાણુંથી તેરસો બાર.